નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કૈલાસ રાજગોર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ હતી કે હું મારું GPSCનું બુક લિસ્ટ શેર કરું, જેથી મેં આજે પીપીટીના માધ્યમથી મારું બુક લિસ્ટ તૈયાર કર્યું છે તમારા બધા માટે, અને હું પીપીટીના માધ્યમથી શેર કરવા માગું છું, જેથી કરીને તમે લોકો પણ તમારી GPSCની એક્ઝામમાં એ બુક લિસ્ટની મદદથી તમે સફળતા પ્રાપ્ત કરી શકો અને GPSCની પરીક્ષા હોય કે પછી CCCની એક્ઝામ હોય એ તમે એક્ઝામ પાસ કરી શકો છો. તો તમને બધાને હું મારું બુક લિસ્ટ બતાવીશ. તો હું તમને બધાને મારું બુક લિસ્ટ બતાવવા જઈ રહી છું. તો તમે બધા જોઈ શકો છો કે મેં તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા જોઈ શકો છો કે મેં ઇતિહાસ વિષય માટે મોડર્ન હિસ્ટ્રીમાં સ્પેક્ટ્રમ ફોલો કરી છે, જે રાજીવ આહિર દ્વારા લખેલી છે, અને પ્રાચીન અને મધ્યકાલીન ભારત માટે પૂનમ દહિયાની જે મેકગ્રોહિલની બુક છે એ મેં ફોલો કરું છું, અને ગુજરાતનો ઇતિહાસ માટે યુવા ઉપનિષદ બુક હું ફોલો કરું છું. અને જે વિદ્યાર્થી મિત્રોને ગુજરાતીમાં વાંચવું હોય તો એ લોકો આધુનિક ભારતનો ઇતિહાસ માટે યુવા ઉપનિષદ અને પ્રાચીન અને મધ્યકાલીન ભારતનો ઇતિહાસ માટે પણ યુવા ઉપનિષદ ફોલો કરી શકે છે. એવી જ રીતે જો આપણે ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસાની વાત કરીએ તો એના માટે જો અંગ્રેજીમાં કે હિન્દીમાં વાંચવું હોય તો તમે નીતિન સિંઘાનિયાની બુક વાંચી શકો છો. તેમજ જો ગુજરાતીમાં તમારે વાંચવું હોય તો તમે યુવા ઉપનિષદની જે ભારત અને ગુજરાત બંને માટે છે તે તમે ફોલો કરી શકો છો. તેમજ આપણે જે હસુતાબેન સેદાણીની ગુજરાતનો સાંસ્કૃતિક વારસાની જે બુક છે એ ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે તમે ફોલો કરી શકો છો. તેમજ જોરાવરસિંહ જાદવની જે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો બુક છે એ પણ તમે કલ્ચર માટે ફોલો કરી શકો છો. આ બુક્સ mains અને પ્રિલિમ બંને માટે છે. તેમજ આપણે જો ભૂગોળની વાત કરીએ તો ભૂગોળમાં તમે જાણો છો એમ કે આપણે ભારતની ભૂગોળ, ભૌતિક ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ ત્રણ પોર્શન પડે છે. તો તેમાં ભારતની ભૂગોળ માટે હું ખુદ ગ્રંથ નિર્માણ બોર્ડની જે બુક છે એ ફોલો કરું છું. તેમજ ભૌતિક ભૂગોળ માટે પણ ગ્રંથ નિર્માણ બોર્ડની બુક ફોલો કરું છું. અને ગુજરાતની આર્થિક અને પ્રાદેશિક ભૂગોળ માટે પણ ગ્રંથ નિર્માણ બોર્ડની જે મંજુલાબેન દવેની બુક છે એ હું ફોલો કરું છું. અને ભૂગોળ માટે ખાસ એક ઓક્સફર્ડનો જે એટલાસ આવે છે એ હું બધાને રિકમેન્ડ કરીશ કે તમે લોકો બધા એ લઈ શકો.
અને ત્યારબાદ આપણે જો બંધારણની વાત કરીએ તો બંધારણમાં જો તમે ગુજરાતીમાં વાંચવાનું પસંદ કરતા હોય તો તમે યુવા ઉપનિષદ વાંચી શકો છો અને જો તમને અંગ્રેજીમાં વાંચવું હોય તો તમે લક્ષ્મીકાંત વાંચી શકો છો. અને જો પ્રિલિમ નજીક હોય, મતલબ 1-2 મહિના જો બાકી હોય, તો તમે ડેલી MCQ practice કરી શકો છો અને જો mains હોય નજીક તો તમે ડેલી આન્સર રાઇટિંગ કરી શકો છો. અને જો આપણે mains ના એક મહત્ત્વના એવા સબ્જેક્ટની જો હું વાત કરું તો એ છે નીતિશાસ્ત્ર, કે જે તમારું મેરિટમાં હોવું અને ના હોવું એ નક્કી કરે છે. તો એમાં ગુજરાતીમાં જો તમારે ફોલો કરવું હોય તો હું પોતે પણ વિકલ્પ કોટવાલ સરની જે બુક છે એ બુક હું ફોલો કરું છું. અને એથિક્સમાં એવું છે કે જો તમે રિસન્ટના જે કોઈપણ અધિકારી હોય કે કોઈપણ સારા એવા એક્ઝામ્પલ્સ હોય તો એ તમે નોટ્સ બનાવો તો તમને એ છે એ નીતિશાસ્ત્રમાં સૌથી વધારે ઉપયોગી બની શકે છે. અને તેવી જ રીતે જો અંગ્રેજીમાં તમારે વાંચવું હોય તો જનરલી સિલેબસના જે આપણે ટોપિક છે એને આપણે ગૂગલમાં સર્ચ કરી અને જેમ કે એથિકલ વેલ્યુઝ છે એમ કરી અને UPSC જો સર્ચ કરો તો તમને એના વિશેનું મટિરિયલ ઇઝીલી મળી શકે છે. અને એવી જ રીતે જો એક મહત્ત્વનો ટોપિક હોય તો એ છે જાહેર વહીવટ. જાહેર વહીવટમાં ગુજરાતીમાં વિકલ્પ કોટવાલ સરની બુક છે, જે બંને એક જ છે, નીતિશાસ્ત્ર અને જાહેર વહીવટની એક જ વિકલ્પ કોટવાલ સરની બુક છે, એ બુક હું ફોલો કરું છું. અને જાહેર વહીવટમાં પણ સેમ જેમ એથિક્સમાં કીધું એ રીતે તાજેતરના જે ઉદાહરણો હોય છે એ મહત્ત્વના સાબિત થતા હોય છે. જેમ કે કોઈ જિલ્લો છે તો એણે જો લોકાભિમુખ વહીવટ માટે કોઈ સારી એવી પહેલ શરૂ કરી હોય, જેમ કે જૂનાગઢમાં છે તો પિંક કાર્ડ યોજના શરૂ કરી હતી. તો જો તમને કોઈ સારું એવી અધિકારીની કોઈ સારી પહેલોનું કે એવું કોઈ એક્ઝામમાં પૂછાયું તો તમે એ એક્ઝામ્પલ લખી શકો છો. જેમ કે પ્રાકૃતિક કાફે છે એવું કોઈ જિલ્લામાં શરૂ થયું હોય, કે હમણાં જે ચર્ચામાં હતું કે ગોંડલમાં એક પાટીદડ ગામ કરીને છે, જ્યાં દીકરીના નામથી દરેક ગામમાં, દરેક ગામના ઘરના આગળ દીકરીના નામથી નેમપ્લેટ લગાવી છે. તો એવી રીતે જે સારા સારા એક્ઝામ્પલ્સ હોય છે એ જો તમે તમારા આન્સરમાં લખશો તો એક એનું યુનિક પેટર્ન રીતે તમને સારા એવા માર્ક્સ મળતા હોય છે. અને જો તમે અંગ્રેજીમાં તૈયારી કરવા માંગતા હોય તો તેમાં પણ સિલેબસના ટોપિક્સ વાઇઝ સર્ચ કરી શકો છો અને વિઝન આઈએસનું જે મટિરિયલ હોય છે એ તમે ફોલો કરી શકો છો.
અને જો GS 3ની વાત કરું તો તેમાં ભારતનું અર્થતંત્ર જે આપણે વિષય આવે છે, તો એમાં ગુજરાતીમાં તમે યુવા ઉપનિષદ ફોલો કરી શકો છો. અને સ્પેસિફિક mains માટે જો હું તમને કહું તો દ્રષ્ટિ આઈએસના જે પ્રશ્ન હોય છે વેબસાઇટ ઉપર, એ પ્રશ્નો તમે નોટ્સ બનાવી શકો છો અને જે તમે વેલ્યુ એડિશન માટે તમને બહુ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. અને એમાં જે કરંટના આપણે જે ટોપિક ચર્ચામાં હોય છે તો એનું 360 ડિગ્રી આખું એનાલિસિસ જોઈ લેવું, જેથી કરીને તમને કોઈપણ ટોપિક ઉપર પ્રશ્ન આવે તો તમે એના ઉપર બે પેજ ભરીને આન્સર લખી શકો. અને એવું નહીં કે જનરલાઇઝ આન્સર લખો, પરંતુ બધા લખે છે એના કરતાં કંઈક અલગ આન્સર લખો, જેનાથી તમને બધા કરતાં વધારે માર્ક્સ મળે. એ આપણું મેઇન ફોકસ હોવું જોઈએ. અને જો પ્રિલિમ માટે વાત કરું તો અર્થતંત્રમાં તમે કરંટ અફેર્સ કરી નાખો અને બેઝિક કોન્સેપ્ટ જો ક્લિયર હોય તો તમને વાંધો નહીં આવે. અને અંગ્રેજીમાં જો તમારે ભારતનું અર્થતંત્ર વાંચવું હોય તો એમાં વિવેક સિંહ સરની ઇકોનોમીની બુક છે, તો એ બુકમાંથી પણ આપણા જે GPSCના ટોપિક વાઇઝ છે એ વાંચવાનું હું તમને સલાહ આપીશ. અને એમાં પણ સેમ જે દ્રષ્ટિ આઈએસના જે પ્રશ્નો છે વેબસાઇટ પરથી એ જોઈ લેવા અને એની નોટ્સ બને તો બનાવી લેવી અને કરંટના ટોપિક જે ખાસ ચર્ચામાં હોય એ ખાસ જોઈ લેવા. હવે વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજી મોસ્ટલી mains હોય કે પ્રિલિમ્સ હોય એમાં કરંટમાંથી જ ક્વેશ્ચન્સ આવતા હોય છે, પરંતુ જેવી રીતે GPSCનો ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે એવી રીતે એ લોકો જનરલ સાયન્સ અને બેઝિક કોન્સેપ્ટના પણ પ્રશ્ન પૂછવા લાગ્યા છે. તો ગુજરાતીમાં હું વર્લ્ડ ઇન બોક્સ પ્રિફર કરું છું અને દ્રષ્ટિ આઈએસના જે mains માટે જે પ્રશ્નો છે એ તમે વાંચી શકો છો અને એની નોટ્સ પણ બનાવી શકો છો. અને ખાસ કરંટના ટોપિક જે ચર્ચામાં હોય એ 360 ડિગ્રી જોઈ લેવા. એના માટે વિઝનનું મટીરિયલ હોય છે અને ઇંગ્લિશમાં વિઝન 365 જે હોય છે તેમાં બધા મોસ્ટલી ટોપિક કવર થઈ જાય છે, એ ખાસ જોઈ લેવા. હવે સૌથી મહત્ત્વનો ટોપિક અને બધાને જે સૌથી વધારે કન્ફ્યુઝિંગ હોય છે એ છે કરંટ અફેર્સ. કરંટ અફેર્સમાં બધાને પ્રશ્ન હોય છે કે કેવી રીતે કરવું, કેટલા મહિનાનું કરવું અને પ્રિલિમ હોય કે mains હોય તૈયારી કેવી રીતે કરવી. તો કરંટ અફેર્સ માટે હું સૌથી પહેલાં તો એ કહીશ કે જો તમારા બેઝિક સબ્જેક્ટ્સ બધા રેડી હશે તો જ તમે કરંટ અફેર્સ સારી રીતે તૈયાર કરી શકશો. એના માટે જે આપણા બેઝિક સબ્જેક્ટ છે એ બધાના જે કોન્સેપ્ટ છે, જેમ કે બંધારણ છે, અર્થતંત્ર છે કે ભૂગોળ છે, એ બધા સારી રીતે થઈ ગયા હશે તો તમને કરંટ અફેર્સમાં જો એ ટોપિક ચર્ચામાં હશે તો તમારે ખાલી જે કરંટમાં ચર્ચામાં છે એ જ વાંચવાની જરૂર પડશે, નહીં કે એ ટોપિકનું બધું બેઝિક.
એટલે તમે લોકો કરંટ અફેર્સ માટે જો આપણે mains ની વાત કરીએ તો એમાં પાક્ષિક એક મહત્ત્વનો ભાગ ભજવે છે, કારણ કે ગુજરાતમાં જે પણ ઇવેન્ટ્સ કે જે પણ મહત્ત્વની ઘટનાઓ કે જે મેં તમને કીધું કે સારી એવી કોઈ પણ જિલ્લાની પહેલ છે, કોઈ સારા અધિકારીના એક્ઝામ્પલ્સ છે, એ બધું તમને કહું તો પાક્ષિકમાં મળી જશે. તેમજ પાક્ષિક વાંચવાથી તમારું ગુજરાતીનું જે ભાષા વૈવિધ્ય છે, ભાષા શુદ્ધતા છે, એ બધું તમને એમાંથી મળી રહેશે. એટલે પાક્ષિક ખાસ કરવું અને એમાંથી જે આપણે જાહેર નિવેદન હોય છે કે અહેવાલ હોય છે, એ બધું એમાંથી ઘણા ટોપિક પૂછાતા હોય છે. તો એક તો છે કે પાક્ષિક તમારે વાંચવાનું હોય છે, જે પાક્ષિક 15 દિવસે એક વખત આવતું હોય છે અને ગુજરાત સરકારનું છે. એ ટેલિગ્રામમાં મોસ્ટલી તમને પીડીએફ મળી જશે. અને દર મહિને આપણે યુવા ઉપનિષદનું કરંટ અફેર્સ મેગેઝિન આવે છે, તો એ પણ તમને સૌ ઉપયોગી બને છે કે ગુજરાતમાં જે મહત્ત્વની ઘટનાઓ બને છે એ તમને બધી મળી જશે. અને દ્રષ્ટિ આઈએએસ અથવા વિઝન, તમને જેની પણ લેંગ્વેજ પ્રિફરેબલ લાગતી હોય ઇંગ્લિશમાં, તમે એ બેમાંથી કોઈ પણ એક મેગેઝિન વાંચી શકો છો. અને કરંટ અફેર્સ માટે હું તમને બધાને એ કહીશ કે થોડીક બાબતો ધ્યાનમાં રાખવાની જરૂર છે. જેમ કે કરંટ અફેર્સ જો આપણે ખાલી દર મહિને વાંચીશું તો એ તો નહીં જ થાય, કારણ કે આખા મહિનાનું પછી ભેગું થશે એટલે લોડ પડશે. એના કરતાં બેટર છે કે આપણે ડેલી એના માટે થોડો થોડો ટાઈમ કાઢીએ. તો એના માટે સૌથી પહેલાં તો દરરોજ એક ગુજરાતી ન્યૂઝપેપર વાંચવું, જેમાં સંદેશ છે કે ગુજરાત સમાચાર, તમે કોઈ પણ ફોલો કરી શકો છો. અને જો કોઈને હાર્ડ કોપી વાંચવી ગમતી હોય તો એ, અધરવાઇઝ સંદેશની એપ્લિકેશન પણ હોય છે ઈ પેપર કરીને, તો એમાં પણ તમે વાંચી શકો છો, જેથી તમારો સમય પણ વધુ ના બગડે. અને જો mains માટે તૈયારી આપણે કરતા હોઈએ તો સંદેશમાં જે એડિટોરિયલ પેજ આવે છે, તંત્રી લેખ આવે છે, એ થોડું ધ્યાનથી વાંચવું. અને અંગ્રેજીમાં ઇન્ડિયન એક્સપ્રેસ, કે જેમ કે બધાનો પ્રશ્ન હોય છે કે અંગ્રેજી કેવી રીતે ઇમ્પ્રૂવ કરવું, તો એના માટે છે કે ડેલી ઇન્ડિયન એક્સપ્રેસ વાંચવું જોઈએ, કારણ કે જો તમે ડેલી વાંચશો તો જ તમારું લેંગ્વેજ ઉપર પકડ આવશે અને તો તમને ઇંગ્લિશના પેપરમાં જે એસે પૂછાય કે પ્રેસ રિલીઝ કે એ જે પણ પૂછાય તો એ તમે એમાં સારી રીતે લખી શકશો, તેમજ તમારો ગ્રામરનો પોર્શન પણ સારો બનશે. અને ડેલી આપણે ઓનલી આઈએએસના ડેલી એડિટોરિયલ વિડીયોઝ આવે છે, તો એ ડેલી વિડીયોઝ પણ 30એક મિનિટના હોય છે, તો તમે કોઈ પણ કામ કરતાં કરતાં કાં તો કોઈ પણ ફ્રી ટાઈમમાં પણ તમે જોઈ શકો છો. જો જે સમય એવો હોય કે તમારો વેસ્ટ જતો હોય છે, તો આપણે જેમ કે હું ઓફિસ જતી હોય તો ટ્રાવેલિંગ કરતાં કરતાં હું એડિટોરિયલ વિડીયોઝ સાંભળી લઉં છું, જેથી મારું ટાઈમ મેનેજમેન્ટ પણ થઈ જાય. અને ઓનલી આઈએસના આપણે પ્રિલિમ માટે ડેલી પ્રિલિમ બુસ્ટર વિડીયોઝ પણ આવતા હોય છે, એ 15થી 20એક મિનિટના હોય છે, તો એ પણ તમે જોઈ શકો છો, જેનાથી તમારે નેશનલના જે ઇમ્પોર્ટન્સ ન્યૂઝ હોય તો એ બધા તમારા કવર થઈ જાય. અને પ્રિલિમમાં તમને જે નોર્થ ઇસ્ટના કે એવા ક્વેશ્ચન્સ જ્યારે આવે છે કલ્ચરના, જીઆઈ ટેગના, ત્યારે તમે સારી રીતે અટેમ્પ કરી શકો. અને mains માટે ખાસ કહું તો સંસદ ટીવીના પર્સપેક્ટિવ કરીને શોઝ આવે છે, તો એ તમે કોઈ પણ ટૉપિક જો તમને એવો લાગતો હોય કે આ ટૉપિક ચર્ચામાં છે ખાસ અને મને એટલું બધું ફાવટ નથી આના ઉપર, તો તમે એ પર્સપેક્ટિવ સાંભળી લો તો તમને એનું 360 ડિગ્રી એનાલિસિસ પણ મળી જશે. અને એ પર્સપેક્ટિવ ઇંગ્લિશમાં હોય છે, જેથી તમને એના જે પોઈન્ટ્સ હોય એ પણ પોઝિટિવ, નેગેટિવ અને બેલેન્સ, જે વે ફોરવર્ડ કેવી રીતે લખવું એ પણ તમને મદદ મળશે. અને દ્રષ્ટિ આઈએસના જે વીકલી કરંટના વિડીયોઝ આવે છે, તો એ વિડીયોઝ પણ તમે જોઈ લો વીકલી, તો તમારું જે એક વીકમાં જે તમે એડિટોરિયલ જોયું છે, ન્યૂઝપેપર રીડ કર્યું છે અને પ્રિલિમ બુસ્ટર જોયું છે, તો તમારું એ બધાનું જે એક કમ્બાઈન કહું તો એ તમને વીકલી કરંટ વિડીયોઝમાં તમને મળી જશે અને તમારું એક વીકલી રિવિઝન પણ થતું રહેશે. અને જ્યારે આ ડેલી, વીકલી અને પછી મંથલી જ્યારે તમે કરશો ત્યારે તમારા કરંટનું જે ટૉપિક હશે એ મિનિમમ 2 to 3 times તમારે નજરમાંથી ગયેલો હશે, તો તમને જ્યારે મંથલી મેગેઝિન વાંચશો ત્યારે તમને એવું નહીં લાગે કે મેં આ ટૉપિક નથી કર્યો. એ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. અને જો mains માં સૌથી મહત્ત્વનું હોય તો એ છે ભાષા. તો ભાષા માટે હું તમને કહું તો ગુજરાતીનું પેપર છે એ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. મારે 30 નંબરની એડવર્ટાઇઝમેન્ટમાં GPSCમાં ગુજરાતીમાં 72 માર્ક્સ છે. તો જો ગુજરાતી માટે હું તમને કહું તો ગુજરાતી માટે ગ્રામર આપણે હોય છે, તો ગ્રામરમાં તમે અક્ષર પબ્લિકેશનની બુક છે એ કરી શકો છો. ત્યારબાદ વ્યાકરણ વિહાર છે એ પણ તમે કરી શકો છો. અને સૌથી મહત્ત્વનું કે જે મેં તમને આગળ પણ કીધું છે એ પાક્ષિક, કે જે ભાષાની શુદ્ધતા અને વૈવિધ્ય માટે જરૂરી છે, એ ખાસ લાસ્ટ 6 મહિનાનું જોઈ લેવું અને એમાંથી ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ અલગ તારવી અને નોટ્સ બનાવી લેવી. અને બધાનો પ્રશ્ન હોય છે કે ફોર્મેટ્સ કેવી રીતે કરવા, તો મારો તો એ સ્ટ્રેટેજી છે કે હું ઘણા બધા ટોપર્સની કોપીઝ જોઈ લેતી અને પછી એમાંથી મને એવું લાગે કે જે ટોપરના જે મતલબ પ્રેસ રિલીઝ હોય કે ગુજરાતીમાં જેમ કે જાહેર નિવેદન છે, તો મેં 6થી 7 ટોપર્સની કોપી જોઈ અને પછી મને એમ લાગ્યું કે આ ટોપરને આમાં સારા માર્ક્સ છે અને એનું ફોર્મેટ્સ પણ જે નિયમ અનુસાર હોવું જોઈએ એ છે, તો પછી હું એ ફોર્મેટનું એક લખી દેતી અને એ ફોર્મેટ પછી ફિક્સ કરી દેવાનું કે આ જ ફોર્મેટમાં હું લખીશ. એવી રીતે તમે પત્ર લેખનમાં પણ કરી શકો છો, અહેવાલ લેખનમાં કરી શકો છો. તો એ ખાસ ધ્યાન રાખવું. અને જો બધા કહેતા હોય છે કે પ્રેક્ટિસ કેવી રીતે કરવી, તો હું તો કહીશ કે જે GPSCના જૂના પેપરો છે એ સૌથી મહત્ત્વના હોય છે. અને હવે ટ્રેન્ડ પણ બદલાયો છે કે પહેલાં એવું હતું કે જે એકવાર ટોપિક પૂછાઈ ગયો એ ફરીવાર નહીં પૂછાય, પરંતુ હાલનો ટ્રેન્ડ જોતાં એવું લાગતું નથી કે એવું કંઈ રહ્યું છે. એટલે આપણે જૂના પેપરો ખાસ લખવા અને એ પ્રેક્ટિસ કરવા અને જાતે જ એનું ઇવેલ્યુએશન કરવું, જેથી કરીને તમને તમારી ભૂલો ખબર પડે. અને જો મુખ્ય પરીક્ષા માટે હું આન્સર રાઇટિંગનું કહું તો દરરોજ તમે એક જીએસનો પ્રશ્ન અને એક ભાષાનો પ્રશ્ન આવી રીતે લખો તો તમને વાંધો નહીં આવે. અને પછી જ્યારે પરીક્ષા નજીક હોય ત્યારે તમે ફૂલ લેન્થ મોક ટેસ્ટ લખી શકો છો, જેથી કરીને તમને ખબર પડે કે મારું 3 કલાકમાં પેપર પૂરું થાય છે કે નહીં, જેથી કરીને ટાઈમનો ઇશ્યુ ના આવે. અને હવે જો કહું તો ઇંગ્લિશ માટે, તો ઇંગ્લિશ માટે આપણે અક્ષર પબ્લિકેશનની ગ્રામરની બુક આવે છે, એ તમે ફોલો કરી શકો છો. હું પણ એ જ ફોલો કરું છું. અને એક ન્યૂઝપેપર ઇંગ્લિશ જે ઇન્ડિયન એક્સપ્રેસ છે એ ડેલી રીડિંગ કરવું. સ્ટાર્ટિંગમાં તમને પ્રોબ્લેમ થશે, પરંતુ જેમ જેમ તમે વાંચશો એમ તમારો ટાઈમ પણ રિડ્યુસ થશે અને તમારી ભાષા પરની પકડ પણ મજબૂત થશે. અને જે મેં ગુજરાતીમાં જે રીતે તમને કીધું કે ફોર્મેટ્સ રેડી કરવાના, તો ઇંગ્લિશમાં પણ મારી એ જ સ્ટ્રેટેજી છે અને હું તમને પણ એ રીતે જ કહીશ કે તમે એ રીતે જ કરો, જેથી તમને ફોર્મેટ્સના જે માર્ક કટ થાય એ ના થાય. કારણ કે તમે જીએસ વાંચ્યું હશે ને એટલે તમને નોલેજ તો તમારી જોડે હશે જ, તો એ તો જીએસમાંથી જ થઈ જશે. અને જો ફોર્મેટ કમ્પ્લીટ હશે ને તો તમને માર્ક્સ મળશે જ. અને આમાં પણ સેમ છે કે જૂના પેપરો જાતે લખીને પ્રેક્ટિસ કરવી અને દરરોજ એક જીએસનો પ્રશ્ન અને એક ભાષાનો પ્રશ્ન લખવો. અને સૌથી મહત્ત્વનો જો કોઈ પેપર હોય તો એ છે નિબંધ. તો નિબંધ માટે બધાને ઘણા કન્ફ્યુઝન હોય છે કે નિબંધ માટે શું કરવું એમ. પરંતુ નિબંધ માટે હું એમ કહીશ કે નિબંધ માટે કંઈક અલગથી કરવાની કોઈ જરૂર નથી, પરંતુ ખાસ એ છે કે આપણે જે જીએસનું વાંચીએ છીએ મટીરિયલ, એ મટીરિયલ ખાસ 360 ડિગ્રી કરવું, તેમજ સંભવિત જે પૂછાઈ શકે એવા ટોપિક હોય એની નોટ્સ બનાવી. તમે જુઓ તો જેમ કે એજ્યુકેશન છે, હેલ્થ છે, વુમન છે, પોવર્ટી છે, ક્લાઇમેટ ચેન્જ છે, આવા જે એવરગ્રીન ટોપિક્સ છે, યુસીસી છે, જેમ કે IPC 124A પૂછાઈ ગયેલો છે. એ રીતે જો તમે જુઓ તો તમે 15થી 20 ટોપિક એવા હોઈ શકે જે તમને એવું લાગે કે પૂછાય એવા છે. તો એ ટોપિક્સની તમારે જે એનો ડેટા હોય, કોટ્સ હોય, કોઈ મહાન વ્યક્તિએ કોઈ કીધેલી પંક્તિ હોય કે કોઈ રિપોર્ટ્સ હમણાં પબ્લિશ થયો હોય, તો એ બધા ડેટા તમે એ ટોપિક ક્લાઇમેટ ચેન્જ લખ્યું તો ક્લાઇમેટ ચેન્જની પછી બધું જ કોપની જે મિટિંગ્સ હોય છે કે જે climate change performance index release થાય છે, એમાં ભારતનું સ્થાન શું છે, એમાં બધા દેશોનું પરફોર્મન્સ કેવું છે, કયા કયા એગ્રીમેન્ટ્સ થયા છે, હાલ શું સ્થિતિ છે, પછી ભવિષ્યમાં 2030 સુધીમાં શું ગોલ રાખ્યા છે. એવી રીતે તમે એ ટોપિકનું આખું 360 ડિગ્રી જો તમારી નોટ્સ બનાવેલી હશે તો તમને આગળના દિવસે રિવાઇઝ કરવામાં ખૂબ જ ઇઝી પડશે. અને હું શ્યોર કહું છું કે જો તમે નોટ્સ બનાવેલી હશે તો તમને ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આગળના દિવસે તમારી પાસે ટાઈમ બહુ ઓછો હશે અને જો તમે ઘણું બધું લઈને વાંચવા બેસશો તો તમારાથી પૂરું નહીં થાય અને તમને કન્ફ્યુઝન થશે કે હવે હું કેવી રીતે મારું રિવિઝન પૂરું કરું. અને નિબંધમાં પણ એવું છે કે તમે ડેલી ના લખો, પરંતુ વીકલી એક નિબંધ લખો, જાતે જ ચેક કરો, વાંચો, કાં તો જો કોઈ તમારું ગ્રુપ હોય તો તમે એમાં પણ તમે કોઈને આપી શકો છો. પછી ખાસ કે બધા આપણે કોટ્સને બધું બધામાંથી લેતા હોઈએ છીએ, ટેલિગ્રામમાંથી પણ, પરંતુ ખાસ એમાં ધ્યાન રાખજો કે પરાણે આપણે એ કોટને કે પંક્તિને ત્યાં મૂકવાની નથી, કે એને જો ફ્લોમાં આવતી હોય તો જ લખવી, ટોપિકને અનુસંધાને હોવી જોઈએ તો તમારે લખવી, કારણ કે જો તમે મૌલિકતા નહીં જાળવો તો એ લોકો નિબંધમાં માર્ક્સ આપશે નહીં. અને GPSC અને યુપીએસસીના જે જૂના પેપર હોય એના ટોપિક ખાસ વાંચી લેવા. અને જો mains માટે હું ખાસ કહું તો દ્રષ્ટિ આઈએસની જે એક બુક આવે છે યુપીએસસીના પૂછાયેલા પ્રશ્નપત્રોનું, તો એ બધાય mains માટે ખાસ એકવાર વાંચી લેવા, જેથી કરીને તમને ખબર પડે કે કેવા કેવા ક્વેશ્ચન્સ પૂછાય છે. હવે બુકલિસ્ટની તો આપણે વાત કરી લીધી. હવે જો તમને કોઈને કોઈ પ્રશ્ન હોય કે હવે આમાં કેવી રીતે કઈ બુકમાં શું કરવું કે કેવી રીતે, તો તમે બધા મને કોમેન્ટ કરી શકો છો. હું તમારા કોમેન્ટના બેઝ પર નેક્સ્ટ વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશ. અને સૌથી પહેલાં તો યાદ રાખજો કે નિષ્ફળતા સફળતાની ચાવી છે. કોઈ પણ દિવસ કોઈ પણ માણસને તાત્કાલિક સફળતા મળતી નથી. અને મેઇન કોટ છે કે કરેજ ટુ એક્સેપ્ટ, એટલે કે તમારે પહેલાં તો સ્વીકારવાની હિંમત જોઈએ. અને ડેડિકેશન ટુ ઇમ્પ્રૂવ, એટલે કે તમારામાં ઇમ્પ્રૂવ કરવાની પણ ડેડિકેશન જોઈએ, તો જ તમને સક્સેસ મળશે. ઘણા લોકોમાં એવું હોય છે કે એ પોતાની નિષ્ફળતાને એક્સેપ્ટ જ નથી કરી શકતા અને એના કારણે એમની જે ભૂલો છે એને સુધારી અને એમનું જે સક્સેસની જે જર્ની છે એ અધવચ્ચે રહી જતી હોય છે. એટલે એક્સેપ્ટ કરવું તો જરૂરી છે જ, પરંતુ એને ઇમ્પ્રૂવ કરવું પણ એટલું જ જરૂરી છે. અને મારો તો એક જ મંત્ર છે કે ડગમગ કરતે રહેને સે નૈયા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. અને 100% સાથે મહેનત કરો અને પછી જે મળે એને આપણે સ્વીકાર કરવાની હિંમત રાખવાની. સતત સ્વમૂલ્યાંકન અને સુધારથી જ સફળતા શક્ય છે અને કન્સિસ્ટન્સી છે એ જ સક્સેસની કી છે અને હાર્ડવર્કનો કોઈ બીજો ઓપ્શન નથી, એ ખાસ યાદ રાખવું. ભલે થોડું થોડું વાંચો પણ ડેલી વંચાવવું જોઈએ અને એક દિવસે 15 કલાક વાંચ્યું અને પછી 2 કલાક પણ ના વંચાય તો એ નથી મહત્ત્વનું, પરંતુ કન્સિસ્ટન્સી રાખવી જરૂરી છે. હું તમને બધાને એટલું જ કહીશ, all the best to futures officer અને મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.